નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગર પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ચોરીનો અનડીટેક્ટ ગુનો શોધી આરોપીને ઝડપી મુદ્દામાલ રિકવર કરી કાયદેસરની કાર્યવાહી કરતી વડનગર પોલીસ. વડનગર તાલુકાના રાજપુર ગામના ખેડૂત ગોવિંદભાઈ ચૌધરીના ખેતરમાંથી સુલતાનપુર ગામના ઠાકોર વસંતજી ઉર્ફે ટીનાજીએ રૂપિયા 52,000ની મત્તાની ચોરી કરી સબલપુર કરબટિયા રોડ પર આવેલ પાઇપોની કંપનીમાં તે માલ વેચેલ અને કંપનીવાળાએ ખરીદેલ, જેથી ચોરીનો માલ લેનાર અને વેચનાર બંને ગુનેગાર તે કંપનીના સીસીટીવી કેમેરામાં મુદ્દામાલ સાથે કેદ થયેલ, જેથી વડનગર પોલીસ સ્ટેશનમાં રાજપુર ગામના ખેડૂત દ્વારા ફરિયાદ કરવામાં આવી. તેના અનુસંધાને વડનગર પોલીસ ઇન્સ્પેક્ટર એચ.એલ. જોશી તથા હ્યુમન સોર્સથી બાતમીને આધારે રાજપુર વડનગર રોડ ઉપર કેનાલ પાસે આવેલ ફરિયાદી ગોવિંદભાઈ દેવજીભાઈ ચૌધરી રહે રાજપુર વડ ચૌધરીવાસના બોર ઉપરથી કોઠારી કંપનીની આશરે 850 મીટર જેટલી ફુવારાની પાઇપો કિંમત રૂપિયા 45,000 તથા ટ્રેક્ટર ટ્રેલરની આશરે 20 ફૂટની લોખંડની બે પાઇપો જેની કિંમત 2,000 તથા હેડરની વેન્યુની કિંમત રૂપિયા 5,000ની કુલ કિંમત રૂપિયા 52,000 મત્તાની ચોરી થયેલ, જે બાબતે વડનગર સ્માર્ટ પોલીસ સ્ટેશને તારીખ 25/7/2025ના રોજ ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો. ગુનો અનડિટેક્ટ હોય જે ગુનામાં ચોરીમાં ગયેલ મુદ્દામાલ આરોપીએ ચોરી કરી ઘરે રાખેલ અને હાલમાં મુદ્દામાલ તેના ઘરે પડેલ છે તેવી હકીકત હોય, જે આધારે પોલીસ સ્ટાફના માણસો હિતેશકુમાર બાલુસિંહ, વિપુલકુમાર, યોગેશકુમાર, વિપુલસિંહ, મેહુલકુમાર સ્ટાફ સાથે જઈ આરોપી ઠાકોર વસંતજી ઉર્ફે ટીનાજી કલ્યાણજી સુલતાનપુર જવાનપુરા પાસેથી મુદ્દામાલ રિકવર કરી આરોપીને પૂછપરછ કરી ગુનાની કબૂલાત કરતા અને ડિટેક્ટ કરી મુદ્દામાલ રિકવર કરી કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલ, જેથી રાજપુર ગામના ખેડૂતો પણ પીઆઈ અને પોલીસની કામગીરીને બિરદાવી હતી.
મારું નામ ચૌધરી વસંતભાઈ ખુમજીભાઈ, ગામ રાજપુર, તાલુકો વડનગર, જિલ્લો મહેસાણા. હું પશુપાલન અને ખેતીનો ધંધો કરું છું. મારા બાજુના ખેતરમાં જે આ બાજુમાં જે ભાઈ ઊભા એ ચૌધરી ગોવિંદભાઈ દેવજીભાઈ, જેના અંદર ટપક પદ્ધતિ, ફુવારા પદ્ધતિની જે લાઈનો નોખેલી અને વાવેતર કરવાની તૈયારીઓ કરેલી, નવો માલ હજી નોખી ખેતરના શેઢા ઉપર નવો માલ પાથરેલો, એ માલ રાતોરાત ચોરી થઈ ગયો. આ ચોરી થઈ ગયો, સોજે જોયું તો બિલકુલ માલ નહીં. આ માલ તપાસ કરતો અમારા જ ગામના બાજુમાં કરબટિયા અને વડનગરના રોડ ઉપર એક મોટી ફેક્ટરી છે પાઇપોની. આ જે ડ્રીપ ઇરિગેશન પાઇપો બનાવવાની ફેક્ટરી છે, એ ફેક્ટરીના અંદર આ જે ચોરો હતા એ માલ બારોબાર વેચી આવેલા. અમે તપાસ કરી તો જોવા ગયા તો અમારી કંપનીની પાઇપો ત્યાં પડેલી હતી. અમે જોયું કે ભાઈ આ પાઇપો અમારી છે. એમને કીધું કે ભાઈ હા, તમારી પાઇપો હોય, રાતે આ ભાઈઓ, રાતે નહીં પણ 11 વાગે દિવસ આ ભાઈઓ એ પાઇપો આપી ગયા છે અને એમાં કેમેરામાં કેદ કરેલા જે ભાઈઓ, જે સુલતાનપુરનો કલોણજી મોનસંગજીનો છોકરો એક ટીનોજી કરી અને જે પોતે ચોરી કરતો હતો અને આ માલ તો પહોંચાડ્યો. આવું રાજપુરમાંથી ઘણી જગ્યાએ ઘણી ચોરીઓ થઈ છે, ઘણું ઉપાડી જાય છે, પણ કેમેરામાં કેદ થતો નહીં. જો કહેવા જઈએ તો અમારા ઉપર દાબ અને ધમકી આવે છે. આ કેમેરામાં કેદ થઈ ગયો અને આ ગોવિંદભાઈ દેવજીભાઈનો માલ મુદ્દામાલ સાથે પોલીસ સ્ટેશનમાં પોલીસ સાહેબ રૂબરૂ લઈને આવ્યા છે અને તેઓ મોકલ્યો. અમે એફઆરઆઈ ફળાઈ છે. એના વતરે મારી 14 તારીખ મારા 120 સરિયા, જે 3-3 કિલોના સરિયા હતા, મારું ઝાટકા મશીન જે 6,500 રૂપિયાનું હતું અને બીજું કે જે 20 કિલો વાયર આવે જે ઝાટકો મારવાનો એ વાયર જતો રહ્યો. એના સિવાય 5 રોલ પાઇપોના જે ડ્રીપના 5 રોલ હતા, 70 મીટરનો એક રોલ હતો, એવા 5 ગૂંચળો વાળેલા રોલ પણ જતા રહ્યા. એનું કોણ લઈ ગયું હજી ખબર પડી નહીં. સાહેબના પહાડ મેં લખાઈએ છીએ અને અમે એ અમારી વસ્તુ જો જળ તો અમે બહુ ખેડૂતો હેરાન થઈ ગયા છીએ, જળો તો બહુ સારું. એ કામગીરી વડનગરમાં જોરદાર છે. વડનગરના સાહેબની જેવી વાત કરી કે સાહેબ આવો અમારો જીવ છે, ચોર પણ આ રહ્યો છે, તરત પોલીસ સાહેબ તમે કે ચિંતા કરશો નહીં, એટો ટાઈમ હું પકડી પાડું છું. તરત સાહેબ બપોરે ને બપોરે નીકળ્યા, અમને બતાવ્યું કે ભાઈ તમારો બોર કયો છે, મારો બોર કયો છે, ગોવિંદભાઈનો બોર અને કઈ જગ્યાએ પાઇપો વેચી છે તે જગ્યાએ એમની સ્થળ ઉપર જઈ પાઇપો પર સાહેબને બતાવી એટો ટાઈમ રાત્રે એ માણસોને પકડી અને સીધા જ જેલ હવાલે કરી દીધા.